અમદાવાદના સાણંદની અંદર હાઈ પ્રોફાઇલ બર્થડે પાર્ટીની અંદર દારૂની મહેફિલ ચાલી રહી હતી અને રાત્રે જ પોલીસે ત્યાં દરોડા પાડ્યા અને તમામ લોકોને પોલીસે પાર્ટીમાંથી ઝડપ્યા હતા. તમામ લોકોને મેડિકલ કરવા sanand સિવિલ ખસેડવામાં આવ્યા હતા. ત્યારબાદ અત્યારે પોલીસ સ્ટેશનમાં બધાને લાવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો કે આ sanand પોલીસ સ્ટેશનનું દ્રશ્ય છે. અ, પોલીસ વેનમાં જે વેનમાં લાવવામાં આવ્યા હતા એ વેનમાં જ અત્યારે હાલ તમામ જેટલા લોકો છે તેમને બેસાડવામાં આવ્યા છે. કેટલા લોકો છે એની પુષ્ટિ થઈ નથી, પરંતુ હજુ અ, મોટી સંખ્યામાં લોકો હતા, પાર્ટી ચાલી રહી હતી. અ, સાણંદની નજીક અ, સરેરાશ આઠ નવ કિલોમીટર અંદાજિત છે, ત્યાં આ પાર્ટી ચાલી રહી હતી. ગ્લેડવન નામનું એક ગોલ્ફ રિસોર્ટ છે, ત્યાં બધા હાઈ પ્રોફાઇલ લોકોની પાર્ટી ચાલી રહી હતી. તે દરમિયાન અ, sanand અ, sanand નજીક પોલીસે દરોડા પાડ્યા હતા અને મોટી સંખ્યામાં પોલીસના કાફલા સાથે ત્યાં પહોંચી હતી. તમે જે અત્યારે દ્રશ્ય જોઈ રહ્યા છો સાણંદના છે. sanand પોલીસ સ્ટેશન તમામ લોકોને લાવવામાં આવ્યા છે. ત્રણ મોટી ગાડી ભરીને લોકોને અહીંયા પહોંચાડવામાં આવ્યા હતા. એક ગાડી અત્યારે હાલ હજુ જે છે મહિલાઓ તેમનું મેડિકલ અ, sanand સિવિલ આગળ થઈ રહ્યું છે. ઘણી બધી અ, મુદ્દામાલ પોલીસે જમા કરી લીધો છે. આખી ગાડી ભરીને દારૂનો જે જથ્થો હતો તે પોલીસે જમા લીધો છે. હજુ પણ એક પછી એક અ, જે ગાડીઓ છે તે અંદર જઈ રહી છે. આખી રાતથી અત્યારે અ, લગભગ ત્રણની આસપાસ વાગ્યા છે. સમગ્ર રાતથી આ પ્રક્રિયા ચાલુ રહી છે. એટલી મોટી પાર્ટી હતી. હજુ આગળ શું અપડેટ છે, પોલીસ શું ક્યારે લોકોને પ્રેસ કોન્ફરન્સ કરીને ક્યારે એના વિશે માહિતી આપે છે તે વિશે અમે તમને આપને અપડેટ આપતા રહીશું. આ પ્રકારની અનેક વખત આપણે રેડ જોતા આવ્યા છે. દારૂ પકડાયો, દારૂ પીને લોકો ગાડી ચલાવતા હોય તેવા અનેક કિસ્સા આપણે અ, જોતા આવ્યા છે. ગુજરાતમાં અનેક સ્થળો પર આ પ્રકારની ઘટનાઓ આપણે વારંવાર જોતા આવ્યા છે. તો તમામ જગ્યાએ દારૂ મળતો હોય છે તેવી વારંવાર અ, શંકરસિંહ વાઘેલા છે તેમણે પણ કહ્યું હતું કે ગુજરાતમાં દારૂ છૂટી તે આપશે. તો ક્યાં સુધી આ પ્રકારે ગુજરાતમાં ઇઝીલી પાર્ટીઓ થતી રહેશે અને શું ખરેખર ગુજરાત એક અ, દારૂબંધીવાળું રાજ્ય છે એવા દંભમાં નાગરિકો જીવશે, જ્યારે વારંવાર આ રીતે દારૂ પકડાતો હોય, સરેઆમ દારૂ મળતો હોય, આવા કિસ્સા આપણે વારંવાર જોતા આવ્યા છે. નમસ્કાર.